ફાઇનલી મિત્રો, આપણે હવે માર્કેટમાં નીકળી ગયા છે, કેમ કે આપણે જમવા જવું છે હવે અને લાગી છે કડો કડ ભૂખ લાગી છે. તો તમને પેલા બજાર દેખાડી દઉં. બજારમાં અત્યારે સાંજે કઈ કઈ જગ્યાએ શું શું જમવાનું છે, તો તમે જ્યારે આવો ત્યારે તમને પણ ધ્યાનમાં રહીએ કે ભાઈ આ જગ્યાએ મારે જમવા જવું છે અથવા તો આ જગ્યાએ મારે જમવા નથી જવું, આવું જમવું નથી. તો સૌથી પહેલા છે ને તમને બતાવી દઉં લસ્સી. અહીંયા છે મિત્રો, અહીંયા છે ને પુરોહિત છે, અહીંયા બધી કુલ્ફી ને લસ્સી ને મલાઈ દૂધ ને એ બધું મળશે, ફાલુદા ને એ બધું. અને એની સામે જ છે પંડિત રબડીવાલે, ત્યાં પણ બધી રબડી ને બધી દાળ કચોરી ને એવું બધું મળે છે. સામે છે ગુજરાતનું ગાંઠિયા રથ, જૂનું ને જાણીતું નામ છે ગાંઠિયા રથ, સૌરાષ્ટ્રના ગાંઠિયા શાહીબાગ. ત્યાં છે ને કચોરી આ બધું છે ને મિત્રો, એ આંબેડકર સર્કલ છે ને ત્યાં છે. જો સામે છે અર્બુદા રેસ્ટોરન્ટ છે, બહુ ફેમસ છે. અને એની સામે છે ગાંઠિયા રથ વાળા, જ્યાં તમને કુલર લસ્સી, જ્યાં નીચે લખ્યું છે ફાફડી, સેવ ખમણી, જલેબી, કેસર દૂધ, ગુલાબ જાંબુ એ બધું મળશે. દાળ પકવાન છે, ગાંઠિયા છે, કચોરી છે, સમોસા છે. તો અહીંયા એ મળી જશે. આ અર્બુદાની એક્ઝેક્ટ સામે છે, નામ છે ગાંઠિયા રથ, હસમુખભાઈ પટેલ. ગુલાબ જાંબુ છે, આ રબડી છે, આ લસ્સી ને કુલર લસ્સી, આ કેસર દૂધ છે, અને આ ગુલાબ જાંબુ છે, આ રબડી છે, કાજુ ગાજરનો હલવો છે અહીંયા, અને આ જલેબી છે. સામે છે ફાફડી ગાંઠિયા ને એ બધું છે. અને જોવો મિત્રો, આ બધી આઈટમ છે. કચોરી ખાવી તો ઈ છે, ગાંઠિયા છે, દાળ પકવાન છે, સમોસા છે. તો અહીંયા તમે ગુજરાતી આઈટમ ખાવી હોય તો અહીંયા આવી શકો.
મિત્રો, કાઠિયાવાડી ભાઈ આપણે મળી ગયા, હસમુખભાઈ પટેલ, જે ગાંઠિયા રથ જે એના ઓનર છે, એની સાથે એક ફોટો લીધો છે. અને એક કાઠિયાવાડી એક્સપ્રેસ કેવું મહેસાણાનું છે. ગયા વખતે અમે જે જગ્યાએ જમવા ગયા હતા ને તેમના માલિક પણ સાથે હતા ત્યાં. તો આ જે વખતે છે એ કંઈક બીજી જ અલગ રેસ્ટોરન્ટમાં જઈને આપણે ટેસ્ટ કરી, કેમ કે લાસ્ટ ટાઈમ છે એ મહેસાણાવાળી જે હોટલ છે ત્યાં જમ્યા હતા. અને એક વખત અગાઉ છે અમે અર્બુદામાં પણ જમી આવેલા છે. તો આજ વખતે કંઈક ડિફરન્ટ ટેસ્ટ કરવા ત્રીજી જગ્યાએ જાય છે. બાકી અગાઉ આ બંને જગ્યાએ જઈ આવ્યા છે અને તમારે જવું હોય તો તમે જોઈ શકો છો. હવે એકચ્યુઅલી છે ને અર્બુદા સર્કલ છે, સોરી અર્બુદા નહીં, આંબેડકર સર્કલ છે ને, ત્યાંથી આપણે નીકળી જઈએ છીએ. અને આગળના ભાગે જે નક્કી લેકની બાજુમાં છે ને ડોમિનોઝ પીઝા, એની બાજુમાં ઘણી બધી રેસ્ટોરન્ટ ને છે, તો એ બાજુ આપણે જવાનું. જો પાણીપુરી ખાવી હોય તો અહીંયા છે, અને ફળ ફ્રૂટ ને એ બધું પાણીપુરી ને બધું મળતું જ રહે છે. લગભગ રાતે અગિયાર બાર વાગ્યા સુધી હોય જ છે. ને અહીંયા મેગી ને મકાઈના કોટા ને એ બધું ને, અને આ બાકીની જે વસ્તુ વેચાણ થતું હતું એ પણ ચાલુ જ છે. આ બધી ટ્રાફિક છે ને આ નક્કી લેક વાળા સર્કલ છે. જો સામે છે ને એ છે ડોમિનોઝ પીઝા, અહીંયા છે ધ ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, અને સામે છે જો કાઠિયાવાડી પંજાબી મહેસાણા વાળા, એ ભાઈ પણ હતા હમણાં. જો અહીંયા ખાવું હોય તો ભૂંગળા બટેકા ને મેગી ને ખાવું હોય ને તો પણ તમે અહીંયા ખાઈ શકો છો. જો અહીંયા ડોમિનોઝ ની બાજુમાં છે, અહીંયા નાના છોકરાઓ માટે ગાડી પણ મળે છે. ને ડોમિનોઝ ની નીચે આઈસ્ક્રીમ વાળા પણ છે. સાંજના વાગી ગયા છે સાડા સાત, પણ આપણે આઈસ્ક્રીમ નું બતાવે છે તો જરીક જોતા જાય.
લાસ્ટ નો છેલ્લે છેલ્લે પૂરો વ્યક્તિ રે ઓંડાનો એ તો કે કરે છે. ઈ ના લાસ્ટ જલ્દી હતી ગમે.
ખોડિયારમાં જોતા આવી જરીક ટ્રાફિક કેવી છે. હા, ખોડિયારમાં તો ટ્રાફિક બહુ છે, હવે અડધી પોણી કલાક વાર લાગે એમ છે. તો જોઈએ હવે મહેસાણામાં પૂછી આવી શું કેવું છે એનું, ત્યાં કેવી ટ્રાફિક છે, વારો આવી જશે કે કેમ? નહીતર હવે નાસ્તો બાસ્તો કરીને સુઈ જાય, થાકી ગયા છે આજે. હા, કાઠિયાવાડી પંજાબી મહેસાણા વાળામાં એવું જ છે, એક જણા માટે ટેબલમાં જગ્યા નથી. અને ખોડિયાર વાળાએ પણ ખોડિયાર વાળાએ પણ એમ જ કહી દીધું. ભાઈ જમવામાં બધે ફૂલ ટ્રાફિક છે, લગભગ વારો આવે એમ જ નથી. હવે છે ને ક્યાંક નાસ્તો કરી લેવો જોશે, કેમ કે આજે છે કાલે ટ્રાવેલિંગ નો થોડોક થાક છે અને આજે આખો દિવસ વોકિંગ કર્યું એ અલગ છે. જો આ છે મિત્રો ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, the taste of Bharuch. આ રેસ્ટોરન્ટમાં પણ એવી જ હાલત છે અને પબ્લિક તો તમે જોઈ જ શકો છો અત્યારે કેટલી છે, એટલે પ્રશ્ન છે. તો હવે કાંઈક છે ને નાસ્તો કરી લે અને ફટાફટ છે આપણો જ્યાં રોકાવાની વ્યવસ્થા છે ત્યાં વયા જઈ અને આરામ કરી. જો આ છે નક્કી લેક બાજુ જાય છે રસ્તો. જમવામાં તો મિત્રો વાર લાગે એમ છે, ટ્રાફિક બહુ છે, એટલે આપણે રબડી મંગાવી લીધી છે અને બીજો ગાજરનો હલવો મંગાવી લીધો છે. કઈ જગ્યાએ? ગાંઠિયા રથમાં. બીજે બધે ટ્રાફિક હતી, બેસવાની જગ્યાએ નથી મળતી, આરામથી બેસીને જમી તો શકીએ. રબડી સારી હે મિત્રો, ટેસ્ટ હે જોરદાર. રબડી અડધી તો ખાઈ ગયો. એ ગાજર કા હલવા.
હાલો મિત્રો, હું જમી લઉં, નકર વિડીયો છે એ બહુ વધી જાય, જમવામાં મારે લાગી જશે વાર. તો જમવામાં મિત્રો ગાજરનો હલવો અને રબડી બે ખાધી છે. ગાજરના હલવાના સિત્તેર રૂપિયા અને રબડીના પચાસ રૂપિયા. રબડી બહુ મજા આવી અને ગાજરના હલવાનો ટેસ્ટ થોડો કંઈક ડિફરન્ટ હતો. પણ ખાસ કરીને માઉન્ટ આબુમાં પાણીપુરી ના ખાવી. પાણીપુરી છે ને, કેમ કે આપણે સૌરાષ્ટ્રમાં ને ગુજરાતમાં ખાધી હોય ને અલગ અલગ જગ્યાએ, એટલે આમાં બહુ જામ છે ને પબ્લિક છે, હટવાનું નામ જ નથી. ફૂલ ટ્રાફિક છે અત્યારે પાછી. ગમે એવો સમય થાય અહીંયા બાર એક વાગ્યા સુધી ટ્રાફિક જ રહેવાની છે, કેમ કે તહેવારની સિઝન છે અને પબ્લિક મોજ શોખ માટે આવી છે, તો ખર્ચા તો કરવાની જ છે. આપણે મોજ શોખ કરવા નથી આવ્યા ભાઈ, આપણે વિડીયોઝ બનાવવા આવ્યા છે ખાસ તમારા માટે મિત્રો. તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે મિત્રોને બિયર બિયર પીવી હોય એ પહોંચી જાવ અહીંયા, બિયર એન્ડ ફૂડ. મિત્રો નીકળો છું તો નક્કી લેખનો night view તમને બતાવી દઉં કે કેમ કે છે ને બહુ ઓછાને છે ને આ લાભ મળે છે. તો જો મિત્રો નજારો કેવો છે night વ્યૂ નો. ऐसा है નજારા દેખો દોસ્તો. ઓલો દડો ફરે છે, દેખાય? એકચ્યુઅલી આપણે જવાનું છે આ બાજુ, તો આપણે હાઈવે બદલી નાખીએ. અને હવે જો નાઇટમાં મજા આવશે તો ચક્કર મારવા નીકળશો, નહીં તો આજે સુઈ જશો મિત્રો. કાલે પાછું આપણે જશે હે. તો ઝાડવામાં સિરીઝ ગોઠવેલી જો.